હેલો મિત્રો, welcome, સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગ વિડીયોમાં. અને આપણે જઈએ છીએ હવે ગટુભાઈના ત્યાં, અને ત્યાં જઈ અને ગટુભાઈના એક ફ્રેન્ડ છે એ એક્ટિવા લે છે અને ગટુભાઈના હાથે મુહૂર્ત કરવાનું છે. એક્ટિવા લે લે છે તો તો આપણે હવે જઈશું ગટુભાઈના ત્યાં. ગટુ, હું આવી ગયો છું ગટુભાઈના ત્યાં અને
આવો પ્રવીણભાઈ, આવો આવો, મજામાં?
બોલો બોલો, ક્યાં જવાનું આપણે?
સારું થયું તમે આવી ગયા. આપણે જવાનું છે આપણા મિત્રના એક્ટિવા લેવા માટે.
હા,
અહીંયા વ્યાસવાડી છે શોરૂમ, ત્યાં ગાડી. તો હવે હું અને પ્રવીણભાઈ અમે જઈશું હવે એક્ટિવા લેવા માટે. તો મિત્રો, તમે મારા બ્લોગમાં બન્યા રહેજો અને અમે તમને
ગટુભાઈ જો હોન્ડાના શોરૂમે આવી ગયા છીએ અને હવે અંદરથી એક મિત્ર છે એનું એક્ટિવા લેવાનું છે. ગટુભાઈ, તમારા હાથે લેવાનું?
હા, છે આમ છે.
ભલે એક્ટિવા એના ભાઈબંધનું જોયું, પણ એ ગટુભાઈ એમનું જ માનશે એક્ટિવા
હા, મારો પાકો મિત્ર છે ને, એમ કે તું જ લઈને આય.
તો એ માટે બરાબર. તો હવે એક્ટિવા લઈએ.
એટલે તાર તમે
હવે ભેંસ પીછે જ છે, જોઈએ તમે. મને શું કીધું તું ઓલા ભાઈએ? મને કહ્યું કે બતાવજે જ લેવાની એમ.
હું માનો ને એના
મારે એવું છે કે ટેટે કોઈ કરી નાખવાનું. હા.
ના, પૂછો તમે.
આપણે એ ગાડી આપણે મિત્રની છે ને, એ હવે થોડી થોડી કમ્પ્લીટ થોડી લગાવે છે, એટલે કમ્પ્લીટ થાય ત્યાં સુધી આપણે અહીંયા ગાડી એક્ટિવાની મજા લઈએ. જો બહુ બધી એક્ટિવા, બહુ બધી એક્ટિવાઓ
તો આપણને એનું ઘરે
હું શું કહું તમને કે તમારે ક્યારે એક્ટિવા લેવી?
પણ આપણે આ બધી આ છે લ્યા.
તો અમારે મારી એવું છે
ના હોય,
અને રામાપીરની દયા થાય ને આપણા મિત્રોની સબસ્ક્રાઈબર દયા થઈ જાય તો બધી એક્ટિવાઓ લઈ લેવાની આપણો.
વાત કરો તો મોકલે ને તારા સાહેબ આવે નહીં, અમે શું કરીએ? ગેરેજની ગાડીઓ ચાલુ કરી.
ના હોય.
હા,
મિત્રો, તમે જે સપોર્ટ કર્યો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો
કઈ નહીં, ત્યાં ગાંઠ મારી મજા હોય. ઠીક છે.
તો અમે બી એક્ટિવા
તો અમને પણ
પછી હવે પૈસા તૈયાર તો
ભાડીએ ભાઈ.
અમે ભાળીએ નહીં, અમને વિડીયો બનાવવાનું આમ ઉત્સાહ જાગે, મજા આવે વિડીયો બનાવવાની
સાહેબ આવે તો કરજો.
આ તો બે ઘડી મજાક કરતા હતા, મસ્તી કરતા હતા. બાકી તમે તમારો ફૂલ સપોર્ટ છે જ.
છે જ. હા
તમારા લીધે અમે આગળ ચાલીએ છીએ. આવો નવો સપોર્ટ કરતા રહેજો
હા, તમે રહેજો.
અમારે દર વખતે મારા ના ના લીટો કો આઈ એટલે
અમને. આજે મારા મિત્રનું એક્ટિવા
જે લેવા માટે આવી ગયા છે ગટુભાઈ.
લેવાનું છે આપણે. પ્રવીણભાઈને અમે બંને જઈશું. હવે તો એક્ટિવા ફરીશું. મોજે મોજ.
આમાં ક્યાં આખી જિંદગી આવું રહેવાનું છે? આ તો તમે અમે ભાવ ફેવરવાના એટલે કોઈ બી ગમે ત્યાં તો હું તો જે વસ્તુ જીવનમાં આવશે ને એનું ડિઝાઇન નહીં કરવી. એ તો હોય ના હોય નથી.
તો બધો બધો ઘેર.
એમ નહીં, ચોપડી કરાવવા જવું પછી ચોપડી પાસ થઈ જાય પછી એકાવન હજાર ની કરાય. હા, તાર મમ્મી સાથે બોલ.
શું કરશે? તો ભાભી કરશે.
હા, લેવો પાડ ગટુ દાદા. કોણ કોણ મારો એ ઓલા આમાં છૂટા પૈસા લાય. કેટલા છૂટા? સો રૂપિયા આલજે. હા.
તો ગટુભાઈ એક્ટિવા લઈ.
આપણે હવે એક્ટિવા
કેવું લાગ્યું?
અરે મજા આવી ગઈ બાકી.
બીજું બોલો.
બસ જુઓ, હવે આપણે એક્ટિવા મૂકવા જવાનું છે. એ ભાઈના જે પેટ્રોલ તો છે ને ભૈયા,
હા, નાખ્યું, સાતસો ગ્રામ નાખ્યું.
સાતસો ગ્રામ પેટ્રોલ નાખી નાખો, પહોંચી જાય મોટા.
હા હા, હવે પહોંચી જાય. નવી એક્ટિવા લઈ અને હવે અમે જઈએ છીએ, હું અને ગટુભાઈ મૂકવા. જો આ ગટુભાઈ નવી એક્ટિવા ચલાવે.
એ બહુ જોરદાર હતો.
હા, નવી નવી એક્ટિવા ચલાવવાનો ગટુભાઈને મોકો મળ્યો. એમના ભાઈબંધે એમને સુનેરો અવસર આપ્યો.
હા, મજા આવી ગઈ બાકી. મને મા- મારા મિત્રએ મને કીધું, મને કે એક્ટિવા તો તારા હાથે જ લઈને આવવાનું અને તારા શોરૂમથી જ તારે લેવાની છે.
જો આ ગટુભાઈના બહુ પ્યાર છે એમના ભાઈબંધ આગળ.
મારા મિત્રો મને બહુ સપોર્ટ કરે છે. તમે પણ મને સપોર્ટ કરજો. આ મારા મિત્રો મને મજા આવી ગઈ આગળ ચાલે.
આમ નવું એક્ટિવા કદી કોઈ દિવસ ચલાવ્યું નહીં. બાઈક નવું લીધું એ વખત ચલાવેલું, આ પહેલી વાર ગટુભાઈએ. કેવું લાગે ગટુભાઈ તમને?
એક્ટિવા મજા આવે બાકી. એક્ટિવા લેવાની એક બીજી કઈ આ સારી વસ્તુ છે કે આગળ તમારા વસ્તુ વસ્તુ પડી રહે.
હા,
પ્લસ બીજી વસ્તુ કે એને ગેર બેરની તો જફા મારી દે, બહુ મજા આવે એમ. એક્ટિવા બહુ સ્મૂથ.
બરાબર. મિત્રો, આ વિડીયો અમે અહીંયા એન્ડ કરીએ છીએ. તો અમને સબસ્ક્રાઇબ કરજો, અમારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો.
શેર કરજો, લાઈક.
આ વિડીયો અહીંયા એન્ડ કરીએ છીએ. જય માતાજી.